મોરબીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પહેલો જ વરસાદ મોરબીમાં વરસ્યો અને રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. મોરબીમાં પ્રથમ વરસાદમાં જ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. રસ્તાઓ પાણી પાણી થઈ જતા વાહન ચાલકો, રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. મોરબીમાં હજી પહેલો જ વરસાદ પડ્યો છે અને શું સ્થિતિ સર્જાઈ છે એ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પાલિકાની જે કામગીરી કાગળ ઉપર રહી એ માત્ર કાગળ ઉપર જ રહી છે. પ્રી મોન્સૂનની કોઈ કામગીરી અહીંયા થઈ હોય તેવા કોઈ દ્રશ્યો હાલ તો સ્ક્રીન ઉપર જોવા નથી મળ્યા. અને આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે ABP Asmitaની સ્ક્રીન ઉપર. શનાળા રોડના દ્રશ્યો છે જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જ્યાં સામાન્ય વરસાદ અને પહેલો જ વરસાદ, શું સ્થિતિ સર્જાઈ છે રસ્તાની અંદાજો લગાવી શકાય તેમ છે. ચારે તરફ પાણી જ પાણી, ઉપરથી પાણી ભરાઈ જવાના કારણે કેટલાક લોકોના વાહનો ખોટકાયા, ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો. રવિવારની રજા, બહાર જે લોકો નીકળ્યા તેમને ખૂબ મુશ્કેલી પડી. અમારા સંવાદદાતા પાર્થ પટેલ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. પાર્થ, શનાળા રોડના દ્રશ્યો અમે અત્યારે જોઈ રહ્યા છીએ, શું મુશ્કેલી સ્થાનિકોને?
જી ધ્વની, મોરબીનો જે શનાળા રોડ છે, મોરબીના શનાળા રોડ ઉપર જાણે જળબંબાકાર હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને પાણી ભરાવાની જે સમસ્યા જે છે સામે આવી છે. મોરબી નગરપાલિકા જે પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના જે દાવા કરતી હોય છે તે પ્રી મોન્સૂન કામગીરી મોરબી શહેરમાં જે પ્રથમ વરસાદ પડ્યો તે દાવા અત્યંત પોકળ સાબિત થયા હોય તેવા દ્રશ્યો છે. અને મોરબીનો જે શનાળા રોડ છે એ મુખ્ય રોડ છે. આ રોડ ઉપરથી જે તમામ જે વાહન વ્યવહાર જે છે એ આ રોડ ઉપરથી પસાર થતો હોય છે અને મોરબીનું જે નવું બસ સ્ટેન્ડ છે તે પણ મોરબીના આ શનાળા રોડ ઉપર જ આવેલું છે અને આ જ રોડ ઉપરથી તમામ જે બસો જે અત્યંત વાહનો છે તે પસાર થતા હોય છે. તો ખાસ કરીને આજે રવિવારનો સમય હોવાથી જે મોરબી વાસીઓ જે છે એ પોતાની મજા માણવા માટે નીકળ્યા હતા, પરંતુ આજે મજા છે એ ક્યાંક ને ક્યાંક મોરબી વાસીઓ માટે જે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને મોરબીના આજે શનાળા રોડ ઉપર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવતા જે વાહન ચાલકો છે એ વાહન ચાલકોને પણ અત્યંત મુશ્કેલી પડી રહી છે. તો અનેક જે વાહનો છે તે પણ બંધ પડી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી મોરબીમાં વરસાદ બંધ થયો છતાં પણ આ મોરબીના જે પાણી ભરાયા છે તે વિસ્તારમાં મોરબી નગરપાલિકાના એક પણ અધિકારી કે એક પણ પદાધિકારી જે છે એ મુલાકાત લેવા નથી આવ્યા. જે મોરબીની આ જે સમસ્યા છે તે પાણીનું નિરાકરણ કરવા પણ હજી સુધી એક પણ વ્યક્તિઓ નથી આવ્યા.
જી
ધોની.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે.